ગંગા. ઘણા લોકો એવી દલીલ પણ કરે છે કે શું ગંગા નહાવાથી બધું પાપ ધોવાઈ જતું હશે, ધોવાઈ જતું હશે? એવી પણ ઘણા લોકો દલીલ કરે, મનોવિજ્ઞાન આગળ કરે. એમ કઈ નાવાથી બધું પાપ ધોવાઈ જતું હોય તો આમ તેમ. પ્રાયશ્ચિતેન, પ્રાયશ્ચિતથી અવશ્ય પાપ ધોવાઈ જાય. એ વાતને સમજવાની કોશિશ કરીએ આપણે. જે માણસ પ્રાયશ્ચિત કરે, અર્થાત પોતે ખોટું કર્યું તું એવું એને લાગે, તો પછી ખોટું થવાની શક્યતા નથી. ખરેખર દિલથી જો માને કે મેં જે કંઈ કર્યું હતું એ ખોટું હતું, મેં કંઈ કર્યું હતું પાપ હતું, દિલથી જો માને માણસ, સમજાય છે હું શું કહું છું, તો ગંગાજીમાં નાય અને એ વખતે કબૂલાત કરે કે ભાઈ મારાથી આ પાપ થયા હોય, અત્યાર સુધી જે ભૂલ થઈ ગઈ છે એ દિલથી જો કબૂલાત કરી હોય તો પછી એનું પાપ થાય નહીં. હવે બોલો, ફાયદો થયો કે ના થયો? પાપ ધોવાઈ ગયા કે ન ધોવાયા? સમજાય છે હું શું કહું છું? પછી આગળના પાપ તો ધોવાઈ જ ગયા ને, હવે જે થવાના હતા એ તો અટકી ગયા ને, તો પાપ ધોવાયા કે નહીં? કોણ કહેતા હૈ ગંગા પાપ નહીં ધોતી? મેરી ગંગા કો જો કહા ગયા હો 100% સાચું છે, 100% સાચું છે. તમને નાતા નથી આવડતું, નાતા આવડે તો બધું થાય. નાતા તમે કહો બાપુ એ તમે શીખો, હા શાસ્ત્ર બધું શીખવાડે, નાતાય નથી આવડતું સાહેબ. ગંગાજીમાં નાવા જાય તો તે અમારે એક કાકા હતા, એ કે મેં ગંગાજીમાં 108 ડૂબકી લગાવી. કેટલી? બોલો ના, કેટલી? 108 ડૂબકી લગાવી. એક આમ સળંગે સળંગ ઊભા રહે પાણી, 108 ડૂબકી લગાવી. મેં તો કાકા તો હવે આજે અમે નાવા જઈએ છીએ. મને કે ના, મેં કાલે 108 ડૂબકી લગાવી. મેં કીધું પણ આજે અમે જઈએ છીએ, તમે આવો એકાદી તો લગાવો. મને કે ના, હવે મન જ નથી થતું. મેં કીધું એક કામ કરો, 108 રોટલી ખાઈ લ્યો, પછી કાલે રોટલી ખાવાનું મન જ નહીં થાય. કા? તો કે ના, એવું તો ન થાય, 108 રોટલી ખાઈ લ્યો પછી મન થાય. મેં કીધું આવું કેમ થયું તમને, 108 ડૂબકી લગાવી તો હવે મન નથી થતું? પણ હશે, એનું પણ કોઈ કારણ હશે, એનું પણ કંઈ કારણ હશે. પછી મને પણ એવું થયું કે કંઈ કારણ હશે.
મારો કહેવાનો સુર એ છે કે ચુંચુલા આવી છે પ્રાશ્ચિત માટે. શેના માટે આવી છે? પ્રાશ્ચિત માટે. પ્રાશ્ચિત માટે આટલી વસ્તુ જરૂરી છે. એક તો યજ્ઞ, યજ્ઞ કરો પ્રાશ્ચિત કરવા માટે, મારા ને તમારા કર્મને દોષના નિવારણ માટે દઈ, મારા તમારા કર્મના બંધનને છોડાવવા માટે દઈ. અને પહેલું જ કર્મ છે આપણું યજ્ઞ કરવું. ત્રીજું કર્મ છે અભિષેક. ભગવાન શિવની હારે એક મન લગાવી અને ભગવાન ભોળાનાથનો જ્યારે તમે અભિષેક કરો ત્યારે તમારા કર્મ બધા દોષરૂપી જે કર્મો છે એ બધા ધોવાવા લાગે. અને ત્રીજું છે કથા શ્રવણ. કથા શ્રવણ એ ગંગા સ્નાન છે. કથા શ્રવણ એ તમે અહીં બેસીને તમારા મનને ધોઈ રહ્યા છો, તમારા આત્માને શુદ્ધ કરવા માટે, તમારી બુદ્ધિને જે મલિનતા છે એ અહીં ધોવાઈ જાય છે. એટલે કથાનું બહુ મહત્વ છે મારા ભાઈ બહેનો. કથા અમુક લોકો તો ઉંમર થયા પછી કથામાં આવે, પણ કાલે મેં જોયું હતું, કાલે તે 4, 5, 6 યુવાનો, નાના નાના છોકરાઓ કાલે કથામાં આવીને બેઠા અને છેલ્લે મને મળવા પણ આવ્યા. બાપુ, અમે તમારી નિમિત્ત કથા સાંભળીએ છીએ, અમે પ્રત્યક્ષ નથી આવી શકતા, પણ અમે તમારી કથા નિમિત્ત સાંભળીએ છીએ બાપુ, અમારે તમારે ફોટો લેવો છે. એ લોકોને એવું સમય ના મળે એટલે તે ઘરે બેસીને કથા સાંભળતા હોય, મોબાઈલમાં સાંભળતા, પણ એ મારી યારે એની સેલ્ફી લેવા માટે તેને આવ્યા હતા કાલે યુવાનો. મને ગમ્યું. તમે પણ તમારા બાળકોને ShivKatha સાંભળતા કરો, થોડું થોડું એને ભલે ન સાંભળવું હોય પણ તમે ચાલુ કરીને બેસી જાઓ થોડું થોડું, અને એની હારે વર્તન એવું કરો, સારું વર્તન કરો, પરાણે આમ નાખી દેવાનું નહીં, પણ બેટા 2 મિનિટ 2 મિનિટ એમ કરતા કરતા સુધારો કરો. પ્રાશ્ચિતેન પ્રાશ્ચાતાપેન સહ મોદતે. આંખમાંથી અશ્રુની ધાર પ્રાશ્ચિત થવા લાગ્યું. ચુંચુલા પવિત્ર બની અને પવિત્ર થતા એને શિવ મંદિરમાં જવાની ઈચ્છા જાગી. નદી કિનારે એક શિવ મંદિર છે, ત્યાં પહોંચી ગઈ ચુંચુલા અને ત્યાં પહોંચી તો ત્યાં ShivKatha ચાલતી હતી. વાહ ભાઈ વાહ, મન શુદ્ધ થાય એટલે સારું કામ મળે, મળે ને મળે. જ્યાં સુધી જો સારું કર્મ તમે નહીં કરો ત્યાં સુધી સારો રસ્તો પણ નહીં જડે. કરો.
આજે ShivKatha સુંદર મજાની, અને એમાં નર્કનું વર્ણન આવ્યું. શું આવ્યું? કથામાં નરકનું વર્ણન. અને દરેક કથામાં નરકનું વર્ણન આવવું જોઈએ આમ, પણ લોકો નથી ગમતું નરકનું વર્ણન. આપણા શાસ્ત્રોમાં કેટલી જગ્યાએ નરકનું વર્ણન કર્યું છે, બહુ વર્ણન કર્યું છે. તમે લોકો માનો કે ન માનો, નરક, સ્વર્ગ, નરક. ઘણા લોકો તો એમ માને કે નહીં, બધું અહીંયા જ છે, અહીંયા જ બધું ભોગવવાનું છે, અહીંયા જ કરવાનું છે. મારા ભાઈ બહેનો, જ્યારે આ જીવાત્મા એવા કઠોર કર્મનું સજા ભોગવવા માટે લાયક ન હોય ને, ત્યારે એ કર્મ, કઠોર કર્મ પણ આગલા જન્મમાં ભોગવવા માટે પ્રારબ્ધ બનીને પડી રહેતા હોય છે. અને પુણ્યકર્મ પણ આ શરીરમાં જ્યારે ભોગવવા માટે લાયક ન હોય જીવાત્મા, સુખ પણ એટલું બધું ભોગવવા માટે આપણને યોગ્યતા ન હોય, તો એ સત્કર્મ પણ પ્રારબ્ધ બનીને પડી રહે અને આવતા જન્મમાં પ્રારબ્ધ એ ફલિત થાય. શાસ્ત્રમાં જે લખ્યું છે એ 100% સાચું, સાચું ને સાચું, બિલકુલ.